તો અહીંયા શનિદેવનું મંદિર છે, તો ચાલો ત્યાં જઈએ. તો અહીંયા તેલ ચડાવવામાં આવે છે, જુઓ. તો મિત્રો, અહીંયા તો જે કિસ્મત હોય તે આવી શકે. મારે ઘણા શનિવારથી અહીંયા આવતું પણ નતું આવતું અને આજે જય રામ, જય માતાજી. તો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. આજે બહુ દિવસ પછી આજે એક બ્લોગ વિડીયો બનાવશું અને આજે શનિવારનો દિવસ છે, એટલે કે હનુમાન દાદાનો દિવસ છે અને આપણે આજે હનુમાન દાદાના મંદિરે જવું છે, જ્યાં મોટા મોટું મંદિર છે આટલા અમારા એરિયામાં બિરોલી અને નવાપુરાની વચ્ચોવચ્ચમાં આવેલું છે, જ્યાં લોકેશન પણ જોરદાર છે અને મંદિર પણ અત્યારે જોરદાર મોટું બનાવેલું છે. અને રાત તમને પણ દર્શન કરે અને અમે પણ ત્યાં જઈને હનુમાન દાદાના દર્શન કરી. શનિવારના દિવસે હનુમાન દાદાના દર્શન થાય આપણા પાયકમાં તો દર્શન થાય. ઘણી વારથી મારે જવું તો પણ નતું જતું ને આજે તે મોકો મળ્યો છે. તો ચલો, વિડીયોમાં બન્યા રહેજો. તમે દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં અને મંદિર પણ જોવા મળશે, લોકેશન પણ જોવા મળશે. તો બને રહેજો અમારા વિડીયોમાં. તો હનુમાનજીના મંદિરે જવું તો બહુ ખાસ વાત છે, પણ જવાતું નતું અને આજે મોકો મળ્યો છે, તો ચાલો જઈએ આપણે. તો મિત્રો, હવે આપણે રિક્ષા અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને હવે નીકળીએ મંદિર તરફ. તો આ મંદિર ત્યાં છે, જોરદાર લોકેશન રાઉટ, અને અહીંયા હવે નીકળીએ આપણે મંદિર તરફ. તો ચાલો જઈએ દર્શન કરવા. તમે પણ દર્શનનો મોકો લો. ચાલો જઈએ. તો આ છે જુઓ મંદિર. જય શ્રી રામ, જય હનુમાનજી દાદા, ભીડ ભજન હનુમાન દાદા. ચાલો આપણે દર્શન કરી લઈએ હવે. તમે પણ દર્શન કરી લો, જેના પાયા હોય તે દર્શન કરી શકે. જય મહાદેવ, હર હર મહાદેવ. અહીંયા મહાદેવનું શ્રી દર્શન પણ કરી લો, મહાદેવ. અને દર્શન કરીને હવે બહાર જઈએ એટલે અહીંયા સામે રાધા કૃષ્ણ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો મિત્રો, આ છે મંદિર. તો મેં પણ દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીધા હશે. જય શ્રી રામ, જય હનુમાન દાદા.
તો મિત્રો, અહીંયા તો જે કિસ્મત હતી આવી શકે. મારે ઘણા શનિવારથી અહીંયા આવતું પણ નતું આવતું અને આજે દાદાનો હુકમ થઈ ગયો અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ. તો અહીંયા લોકેશનની વાત કરીએ તો ગામ બિરોલી, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ, નરા નવાપુરા નવાપુરા અને બિરોલીના સીમાડામાં આ મંદિર આવેલું છે. તો અહીંયા પહેલા નાનું મંદિર હતું ને હવે મોટું મંદિર પણ થઈ ગયું છે. આ શનિદેવનું મંદિર પણ બનાવ્યું છે અને આ ખેતરોમાં મંદિર છે. જો ત્યાં અમદાવાદ ધોળકા રોડ છે, અહીંયા એક કિલોમીટરની અંદરમાં. અહીંયા નવાપુરા છે, આ સાઈડ વિરોલી છે. તો આ સીમાડામાં જ છે, અંદર ખેતરોમાં. તો જોરદાર મંદિર છે, જોરદાર લોકેશન પણ છે. તો જય શ્રી રામ, જય હનુમાન દાદા.
તો મિત્રો, આ છે હનુમાન મંદિર. અહીંયા શનિદેવનું દર્શન કરવા જઈએ. શનિદેવનું પણ મંદિર છે નાનું. તો અહીંયા શનિદેવનું મંદિર છે, તો ચાલો ત્યાં જઈએ. તો અહીંયા તેલ ચડાવવામાં આવે છે, જુઓ.
તો હવે તો અહીંયા જોરદાર મંદિર બની ગયું છે. ભાવિક ભક્તો દર શનિવારે પાંચસો હજારો પબ્લિક આવતું હોય જાય. તો જય હનુમાનજી, જય શ્રી રામ, જય સિયારામ. એ મસ્ત મંદિર, લોકેશન વાત કરીએ તો જોરદાર છે. અને હવે નીકળશું આપણે ઘરે.
તો જય હનુમાનજી, જય શ્રી રામ. તો મિત્રો, પહેલાં મંદિર નાનું હતું, અત્યારે ઘણું મોટું થઈ ગયું અને અહીંયા શનિવારે પબ્લિક અહીંયા જોવા મળે છે અને અહીંયા પ્રસાદી પણ દર શનિવારે આપવામાં આવે છે. દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા આવે છે. આ મંદિર છે, જોઈ શકો છો, ખુલ્લા ખેતરોમાં વચ્ચોવચ્ચ છે. લોકેશન પણ જોરદાર છે.
જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો ફરીથી શનિવારે આપણે અહીંયા આવી એવા હનુમાન દાદાની પ્રાર્થના કરીએ, ફરીથી શનિવારે શનિવારે આપણને અહીંયા લાવે. તો હવે નીકળીએ ઘર સાઈડ. તો ચલો હવે નીકળીશું આપણે. તો જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘરે અને દર્શન પણ કરી લીધા છે અને ઘરે પણ પહોંચી ગયા છીએ. હનુમાન દાદાના દયાથી આપણે ઘરે પણ આવી ગયા છીએ. અને અમારી ચેનલમાં આવા બ્લોગ વિડીયો આવતા રહે છે, ધાર્મિક બ્લોગ વિડીયો આવતા રહે છે માતાજીના આવા સ્થળોના. તો અમારી ચેનલને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, ફરી મળીએ નવા બ્લોગ વિડીયોમાં. બાય.